નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આપણી માટે લઈને આવ્યા છીએ mhendra 275 tractor. Tractor એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. આપ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર એકદમ કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર નવા નાખવામાં આવેલા છે અને ટ્રેક્ટરની બેટરી પણ નવી નાખવામાં આવી છે. ટ્રેક્ટરના સીટ છત્રીની વાત કરવામાં આવે તો એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન પણ કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળે જેની વાત કરવામાં આવે તો તમને વિછિયા તાલુકામાં જોવા જડશે.
ટ્રેક્ટરનું મોડલ 2016-17નું મોડલ છે.
ટ્રેક્ટરના માલિકની વાત કરવામાં આવે તો રઘુભાઈનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત રઘુભાઈ દ્વારા 3,65,000 રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ સ્થળ ઉપર રઘુભાઈ આપણને ફેરફાર કરી આપશે. માલિકના નંબર આપણે નીચે આપેલા છે, જ્યાંથી તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. તો તમારે પણ આવી જાહેરાત કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર આપ કોન્ટેક કરી શકો છો. વોટ્સએપ નંબર નીચે આપેલા છે. ધન્યવાદ.